નમસ્તે બાળકો, કેમ છો? તો બાળકો, આજે આપણે આપણા પરિવારમાં જે સભ્યો રહે છે ને એના નામ બોલવાના છે. રેડી છો? ચલો, આપણા ઘરમાં રહેતા એવા સૌથી પહેલા હોય આપણા દાદા. તો બોલો, દાદા, દાદા, દાદી, દાદી, મમ્મી, મમ્મી, પપ્પા, પપ્પા, કાકા, કાકા, ભાઈ, ભાઈ, બહેન, બહેન, કાકી, કાકી, ફઈ, ફઈ અને આપણે. તો આપણા પરિવારમાં અલગ અલગ સભ્યો રહેતા હોય છે. દાદા, દાદી, મમ્મી, પપ્પા, કાકા, કાકી, ભાઈ, બહેન અને આપણે. આ આપણો પરિવાર કહેવાય. શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય? તો આપણા પરિવારમાં રહેતા દરેક સભ્યોના આપણને નામ આવડવા જોઈએ. ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.